ચેનલને આગળ મોકલતા રહેજો એવી મારી નમ્ર વિનંતી છે. Mayur Nayak5500 મારી ચેનલ છે, એને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરજો અને વધુમાં વધુ વ્યૂઝ આવે એવી આપ સૌને નમ્ર વિનંતી છે અને સૌ મારી ચેનલને આગળ મોકલે એ બદલ હું એમનો આભારી રહીશ. જેમ બને તેમ સપોર્ટ કરજો. નવી ચેનલ છે, આગળ જાય અને સારા એવા વ્યૂઝ આવે અને જેમ બને તેમ આપણી ચેનલ પ્રગતિ કરે, આપ સૌનો નમ્ર વિનંતી છે.
શું બોલો તમે? બોલો.
આ સાહિલભાઈ છે, એ પણ ચેનલમાં સાથ સહકાર આપે છે અને થોડો ઘણો એમનાથી બને સાથ સહકાર આપે છે ચેનલમાં. પછી આ બાજુ આવશે આ અમારા ઉર્વશીબેન છે. જો, આમનો સપોર્ટ અમારે ફૂલ છે. આ વિડીયો બનાવે છે, હું આઈડિયા આલું છું, આ વિડીયો બનાવે છે અને અમે અપલોડ કરીએ છીએ. આ સાહિલભાઈ છે, સાહિલભાઈ પણ સાથ સહકાર આપે છે. આ રોશનીબેન છે ચેનલમાં, એ પણ હજુ એમના પણ વિડીયો અપલોડ કર્યો છે એકાદ વિડીયો. હજુ જેમ બને તેમ, જેમ જેમ વ્યુઅર્સ આવશે અને પબ્લિક ગાઈડ કરતા રહેશે તેમ તેમ વિડીયો અમે મોકલતા રહીશું આગળ.
આ ઇધર બે.
એવી રીતે ચેનલ ચાલુ કરી છે, આપ સૌ સપોર્ટ કરજો અને ચેનલ આગળ જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ કે ચેનલ ખૂબ મોનિટાઈઝ થાય. બોલો ઉર્વશીબેન, બોલો, તમે લાઈવમાં બોલો, જોડાઓ લાઈવમાં, ચલો.
અમારી નવી ચેનલ ખુલી છે તો તમે લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને વધુ ને વધુ આગળ મોકલો અને બધાય શેર કરો અમારી ચેનલને.
ચેનલનું નામ?
Mayur Nayak5500.
પછી બોલો. નહીં જોવાનું, મારી સામે નહીં જોવાનું, ગાઈડ કરવાના તમારે.
યાદ આવે પછી ખાલી ઊભા મિલ ગઈ. હવે યાદ આવે. આ બાજુ મેરો मेरे को गर्मी नहीं होनी चाहिए, इस तरफ रखो। કાકા તરફ.
આ મયુર કાકા, હે, આપણે વિડીયો બનાવીએ પછી નિશામાં જોશે તો.
અહીં બેસી જાઓ, ચલો આપણે બોલો, લાઈવમાં બોલો.
મને તો હરખું દેખાતું નહીં જોતું.
અમારી એક વ્યૂઝ થયા આપણે, એક ભાઈ જોડ્યા છે, એક ભાઈ જોડ્યા છે લાઈવમાં.
હા,
આવો ભાઈ, પધારો કે
નહીં કરવાના.
બીજા ભાઈ જોડ્યા, પધારો પધારો ચેનલમાં.
હમ.
પધારો અમારી ચેનલ. ચલો, આ બાજુ આવતા રહો ઉર્વશી બેન, આપણે આ બાજુ આવતા રહો. બોલો ઉર્વશી બેન.
અમે ન્યૂ ચેનલ ખોલી છે, તો તેમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે અમારી ચેનલનું નામ Mayur Nayak5500 રાખી છે. અમારી ચેનલમાં 50 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અમે લાઈવ પ્રોગ્રામ પણ બનાવીએ છીએ, ડાન્સના, ગીતોના, કોમેડી વગેરેના પ્રોગ્રામો અમે કરીએ છીએ. તો તમારે સાહસ સહકારથી અમને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ શેર કરો. અમારો હરેક વિડીયો જોઈને તેને બસ બંધ ના કરી દો, તેને લાઈક પણ કરો, શેર પણ કરો અને હરેકને આગળ મોકલવાની વિનંતી.